નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર નવ જે છે તમારું કે પુત્ર વધુનું સ્વાગત, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. પહેલો છે કે નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. જોઈએ કે પુત્રવધુના આવવાથી જાણે પુત્રવધુના આવવાથી કેવું વાતાવરણ ઊભું થયું છે ઘરમાં, તો આવશે ઓપ્શન એ પણ આવશે કે લક્ષ્મી આંગણામાં આવ્યા. બીજો છે કે સો સો કલમની સુગંધ પણ લાવ્યા. સી છે કે આંગણે આજે ઉત્સવ થયો છે, એટલે કે ત્રણે ત્રણ સાચા છે. તો આપણો સાચો ઓપ્શન રહેશે ઓપ્શન નંબર ડી કે આપેલ તમામ. નેક્સ્ટ આગળ જઈએ. બીજો કે પુત્રવધુના વેણ કેવા લાગે છે કવિને, તો આવશે પુત્રવધુના વેણ વહાલ નીતરતા લાગે છે. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે ઘરનું છત્તર બનેલું, ઘરનું છત્તર બનેલું એટલે બનેલું નહીં પણ ઘરનું છત્તર બનવું એટલે શું, તો આવશે ઓપ્શન નંબર બી કે ઘરના બધા સભ્યોને સાચવવા. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે ચોથો કે ઘરની અગાસીનું ખુલ્લું આકાશ વાક્યનો અર્થ જણાવો, તેના પણ આવશે ઓપ્શન નંબર ડી કે સન્માન, સ્વતંત્રતા અને સ્વીકાર, જે આપણો સાચો જવાબ છે. નેક્સ્ટ આગળ જોઈએ. બીજો છે કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પહેલો, ઘરની અડવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગશે? તો ઘરની ભીતોને પુત્રવધુની આંગળીઓને સ્પર્શ થયો એટલે ઘરની ભીતો આજ સુધી સૂની હતી, પરંતુ હવે પુત્રવધુની આંગળીઓના સ્પર્શ થતા જ ભીતોએ જાણે સૌંદર્યનો શણગાર સજ્યો હોય એમ શોભી ઉઠી છે. પુત્રવધુના આગમનની એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુમાં પણ જાણે પ્રાણ પુરાયા હોય, ઘરનું વાતાવરણ જીવંત બની ગયું છે. નેક્સ્ટ આગળ જોઈએ. ત્રીજો કે નીચેના પ્રશ્નના સાત આઠ લીટીની અંદર જવાબ આપો. એમાં પહેલો છે કે પુત્રવધુના આગમનથી ઘરમાં આવેલ પરિવર્તનની નોંધ તમારા શબ્દોની અંદર લખો. એનો જવાબ છે કે પુત્રવધુના આગમનથી ઘરમાં આનંદ છવાઈ ગયો છે. પુત્રવધુ તો ઘરની લક્ષ્મી છે, તેના આવવાથી સો સો કમળની સુગંધ ફેલાઈ ગઈ છે. આંગણે ઉત્સવ આંગણે ઉત્સવનું વાતાવરણ સર્જાયું છે.
જે આજ સુધી ઘરની ભીતો સૂની હતી, પરંતુ પુત્રવધુના આંગળીનો સ્પર્શ થતા જ ભીતોએ શણગાર સજ્યો છે, પોતે પોતે ઝૂમી ઉઠી છે. એણે સૌના દિલ જીતી લીધા છે. પુત્રવધુ તો ઘરનું છત્તર, છાયડી અને અગાશીનું ખુલ્લું આકાશ છે, એટલે કે સાસરીના આબરૂનું ઢાંકણ છે. એની શીતળ છાયામાં સૌ નિશ્ચિત છે. ખુલ્લા આકાશની જેમ એ ખુલ્લા દિલની છે પોતે. નેક્સ્ટ આગળ જોઈએ બીજો કે પુત્રવધુના આગમન ઘર માટે ઉત્સવ બની ગયું એમ કવિ શા માટે કહે છે? તો જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને ડિટેલમાં આપેલો છે. તો તમે વીડિયો સ્ટોપ કરી એકવાર ધ્યાનથી વાંચી લેવાનો છે, સમજી લેવાનો છે, પછી લખી લેવાનો છે. નેક્સ્ટ જોઈએ આગળ. આગળ છે ચોથો કે નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. પેલો, એણે બબ્બે તે કુળને ઉજાડ્યા. તો આપણે જોઈએ એનો અર્થ ભાવાર્થ જોઈએ તો કવિ પુત્રવધુને બે બે કુળને ઉજાડનારી કહે છે, કારણ કે પુત્રવધુ સાસરીને પોતાનું જ કુટુંબ સમજી તેની આબરૂ આબરૂનું ઢાંકણ બનીને રહે છે. અહીંયા ટાંકણ નહીં પણ આવશે ઢાંકણ, ઢાંકણ બનીને રહે છે. એ બધા માટે શીતળ છાયડા જેવી હોય છે. પુત્રવધુ પોતાના વાણી વર્તન દ્વારા કુટુંબમાં સૌના દિલ જીતી લે છે. એ સૌને હૂંફ આપે છે, જીવતરના નિરાંતનો અનુભવ કરાવે છે. આથી કવિએ પુત્રવધુને પિયર અને સાસરી એમ બે કુળને ઉજાડનારી કહી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર નવ જે છે પુત્રવધુનું સ્વાગત છે. એક સરસ મજાનું કાવ્ય છે. તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોયું. તો વિડીયો તમને સારો અને યુઝફુલ લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જવાનું છે. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.